મિત્રો, જે દિવસે હું એવું નક્કી કરું ને કે આજથી હે ને મારે જિંદગીમાં બસ મોટા મોટા કામ જ કરવા છે,
ભાવેશ, ગેસનો બાટલો ભરાવજો.
એટલે ઘરવાળા આવા નવા કામ સોંપી દે મને. એટલે જ હું હે ને મોટા કામ નહીં કરી શકતો અને એટલે જ પ્રગતિ નહીં થતી. હાલ તું કાયમ ક્યાં ક્યાં કરતી હતી ને કે તમે કોઈક દાડો મને હેલિકોપ્ટરમાં બેહારજો, હે ને? તો લે આ હેલિકોપ્ટર, બેસી જાય હેઠળ.
આ થોડું ચાલે હે.
આ તો ચાલતી તો તુંય નહીં, તને નહીં ચલાવતા અમે? તો ચલાવી લેવાનું હોય કોક દાડો, જે તારી ઓકાત છે એ પ્રમાણે બેહારવું.
તમે તો જો ગોંડો.
બેસી જા અંદર હવે એમાં રમકડામાં. મારું હું તને એક વાત પૂછું?
હા, પૂછો.
કાયમ હું જ તને એવું કહું કે હું તને રાણી બનાવીને રાખીશ, તે કોઈ દાડો મને એવું ચમ ના કીધું કે હું તમને રાજા બનાવીને રાખીશ?
હા, તો એના માટે રાજા જેવું મોઢું હોવું જોઈએ. આ એમ લીધે.
પણ તું ખાલી ખાલી આમ મન રાખવાય ના કહી શકે તું.
ના ભાઈ, એવું ખોટું ખોટું નહીં બોલવાનું.
તમે નહીં કહેતા તને?
તો તમે ખોટું બોલો એનો મતલબ એવો થયો ને.
હું અત્યારે મારે કોઈ દાડો સારું બોલતી હતી મારા વિશે.
ભાવેશ, મેં તમને ફરવા લઈ જવાનું કીધું તું ને તમે મને ખેતર શું કામ લઈને આયા?
અલી, તારો બા ખેતરમાં જ ખુશી હે હાચી.
શું ખેતરમાં ખુશી હે? નકરા ઢેખારા ને બેખારા હે બધું, અને નકરી ગંધ મારે હે, નકરી માટીની.
શની ગંધ મારે હે? એને માટીની ખુશ્બુ કહેવાય. હવે ગંધ મારે હે.
શું ખુશબુ કહેવાય?
હોશિયારી મારે ખબર પડે કે નહીં?
તાણા શું નકરા.
અને એના હિસાબે જ ગુજરા હો તમે.
આ તમને ખબર હે કે મને નહીં ગમતું ખેતર, તો શું કામ લઈને આયા મને?
તો નતું ગમતું તો તારા બાપાને કેવું તું ને ઘડીએ ઘડીએ મને પૂછપૂછ શું કરવા કરતા હતા લગન પહેલા કે કેટલા વીઘા જમીન હે ને, કેટલું ખેડો હોન, શું વાવો હોન, શું ઉગાડો હોન.
આ તો પૂછે તો ખરા ને, સોડી આપી તો જમીન તો જોવે જ ને.
આ તો જમીન જોવે તો જમીનમાં રહેવું પડે તાણે.
એવું થોડું હતું હે.
ત્યાં સિટીમાં નકરા ફ્લેટમાં રહી રહીને મોટા તાજા થઈ ગયા હો, આના હિસાબે જ ઉજરું હે બધુંય.
એવું ના હોય કે હું નહીં આવવાની હવે, મને કોઈ દિવસ ખેતર ના લાવતા આવી તા.
તો મારે રહેવાનું થતું નહીં તારા ભેગું.
તાણે શું નગરા ફરવા લઈ
હોશિયારી મારે હે, ખેતર તો આવવું પડે હવે. અને ચા તારી જોડે કઈ ખેડાયું હે, કઈ કામ કરાયું હોય એમ કરે ને તું ખેતર આવવામાં જોર આવે તને.
ખેડાને પણ કેટલી ગરમી લાગે અહીંયા, જોર જ આવે ને. તમને નહીં ગમતું ખેતર આવવાનું તોય તમે મને ખેતર લઈને આયા. તમને ખબર ના પડે કે આને મને ફરવા જવાનું કીધું તું, ફરવા લઈ જવું ને.
અલી, તારે ચા ફરવા જવું હે? સિટીમાં તો રહે લોકો, સિટીમાં ફરવા જાય તો સિટીમાં હું ગામડે તો લાવું ને વેકેશનમાં તને.
તાણે
હોશિયારી મારે હે, તારે કઈ જવું જ નહીં
મારે નહીં જો, મને એને ખેતર નહીં ગમતું, મને હવે ખેતર લાવતા નહીં ને તો હું એને આવીશ નહીં.
તો હું આ બધું વેચી મારીશ, પછી ખાજો તંબુરો.
આવું થોડું ચાલતું હોય તાણે. હવે હું ગામડે જ નહીં આવું, તાણે મને લાવશો ને તમે ખેતર અહીંયા ખેતર.
તો તારા બાપાને ફોન કરીને કહી દે કે લઈ જાય તને પાછી. ગા ખેતર જ નહીં આવું, ગામડે જ નહીં આવું. હોશિયારી મારે, મોટા સિટીમાં જન્મ્યા હોય એમ. તમારા બાપા અહીંયા ખેતરમાં જ મોટા થયા હે.
તાણે શું નકરા.
હોશિયારી મારો. પારુલ, તને પરણેલા પુરુષની એક ખાસિયત ખબર હે?
શું?
પરણેલા પુરુષોને ખાવાનું મળે કે ના મળે, પણ એમને સાંભળવા જરૂર મળે. હા, એમના બૈરાઓ આખો દાડો સંભળાવા રેડી જ બેઠા હોય એમને.
હે ભાવેશ, તમે આ હવાના ચમ ડાબા હાથે ખંજર ખંજર કરો હો?
હમ એમાં ખંજોર આવે ને એમાં એવું હોય કે પુરુષને ડાબા હાથમાં ખંજોર આવતી હોય ને તો કંઈક નુકસાન થવાનું હોય. મને પાક્કી ખાતરી છે કે આજ હાજ સુધીમાં તારો ભાઈ આપણા ઘરમાં ટપકશે, નુકસાન જ કરાવવાનું. ખબર નહીં ચમ.
હા બ્રનલા, મને અડધી રાતે ઉઠાડજો ને.
હા, બોલ ને. ચમ?
ડોક્ટરે મને કીધું હે અડધી રાતે ગોળી લેવાનું.
અલી ડફોળ, અડધી રાતે નહીં લેવાનું કીધું, અડધી ગોળી રાતે લેવાની ઈમ એ.
હા હા, ડોબા ને ડોબા વરગાડ્યા. આ રહી ગયું, અહીંથી લઈ લે.
જાની આ ઘરમાં આવીને તાની કામવાળી બનાવીને રાખી છે. જો કાલથી મારા જોડે કામ કરાવવું હશે ને તો મને પગાર આપવો પડશે.
પગાર મળશે, પણ શરત એક કે જો તારું કામ નહીં ગમે ને તો હું કામવાળી બદલી નાખીશ. એગ્રી?
હે લા, ચેમ આ ઉતરેલી ઘડી જેવું મોઢું કરીને બેઠા હો?
શેર બજારમાં પૈસા રોક્યા હતા તો બધા ડૂબી ગયા.
હું તમને કેટલી વાર કહું કે શેર બજારમાં ના મૂકશો, ઘરમાં મૂકો પૈસા.
તો ઘરમાં તું નહીં રહેવા દેતી. અરે વાહ, તારો અવાજ બહુ મસ્ત છે.
Thank you.
તું પેલું ચમ ટ્રાય નહીં કરતી?
કયું સિંગિંગ?
ના, એ કાટી મીઠી પીપર, કાટી મીઠી પીપર.
હેલા, સાલી આધી કરવાલી એટલે શું?
એવું કશું જ હોતું નથી. આ એવી સ્કીમ છે જે લગ્ન પહેલા દરેક પુરુષને કહેવામાં તો આવે છે પણ આપવામાં નહીં આવતી. સાલી આધી ઘરવાલી.
યાર પારુલ, આજ તો સાંજે પનીર ટિક્કાનું શાક બનાવી દીધી.
તમને ખબર હે પનીર ટીકાનું શાક બનાવતા કેટલી વાર લાગે હે? હાજે ખીચડી વઘારેલી બનાવવાની, ચૂપચાપ ખાઈ લેજો.
પારુલ યાર, તે હજી મારું જીન્સ નહીં ધોયું યાર.
હા, બસ અમારે આ જ કામ બચ્યું હે. તમે લુગડા કાઢે જો ને અમે ધોઈ જઈએ. હજી 3 દિવસ પહેર્યું હે, હજી બીજા 2 દિવસ પહેરશો ને પછી જ ધોઈશ. હવે ક્યાં ઉપડ્યા?
તને કીધું તું યાર કે મારા ફ્રેન્ડો જોડે ફરવા જવાનો સાંજે હું.
હા, હું 3 દાડે કહું કે મને ફરવા લઈ જાઓ, તાણે તમારી જોડે ટાઈમ નહીં અને ભાઈબંધો જોડે કેવા ઉપડ્યા? અરે શું વાત કરું બેન તમને, દુખી દુખી કરી નાખી હે મને. આ તો મારા જેવી સીધી મળી હે ને એટલે, જો જબરી મળી હોત ને તો ખબર પડી જાત.
થોડાક પગ ઊંચા લે.
પરણીને આઈને તારની નોકરાણી બનાવીને રાખી હે.
પણ કામ તો આખા ઘરનું હું કરું છું.
તો નોકરની પત્ની નોકરાણી જ થઈ ને. તમને બેને સમજણ જ નહીં પડતી કે જે માણસ આપણી ઇજ્જત ના કરતું હોય ને એમના જોડે કોઈ દિવસ બેહાય જ નહીં.
પારુલ, ખાવામાં શું બનાવ્યું?
ઝેર બનાવ્યું હે.
હા તો તું ખાઈને હોઈ જજે, હું મોડો આવીશ. ઓ, તારે પગે લાગવાની જરૂર નહીં, પગે તો અમે તને લાગશું, કારણ કે ભૂલ મારાથી થઈ છે તારી અંગત લગ્ન કરી.
ભાવેશ, તમને ખબર હે, મારા પપ્પાના કામના લીધે મારા પપ્પાને આખું ગામ અને આખે આખો સમાજ ઓળખે હે.
શું? ભૂલ થાય બકા તારી. તાર પપ્પાના કામના લીધે નહીં, તારા બૂચ મારું ભાઈના લીધે ઓળખે છે.
જાણો તમે એવું જ કેતો હોય.
હા, તે તારો બૂચ મારું ભાઈ આખા ગામનું કરીને બેઠો હે.
પપ્પા, આ શું હે? મારા મમ્મી ખાલી બેઠી ને તમે કામ કરો ઘરનું.
બેટા, તારી મમ્મી ખાલી નહીં બેઠી, તું એનું નામ લઈ જો, કેટલી ભરેલી બેઠી તને ખબર પડશે. તું કામ કર તમ તાર બેટા, મારે જે કરવાનું છે કરવું જ પડશે મારે.
ભાવેશ, આજ રવિવાર હે ને, કાલ સોમવાર થશે, જોજો મારી ભવિષ્યવાણી કોઈ દિવસ ખોટી ના પડે.
હા, તું ચાહી લાવે હા બધું, તને હું જ મળું. પારુલચાંદની મોબાઈલમાં શું જોવે હે?
મારા ભાઈના લગ્નના ફોટા હે ને એ જોઉં. આમ જો, મારા ભાઈ સાફામાં કેવો લાગે.
અસલ બેન્ડ વાજા વાળા જેવો લાગે છે. લુગડા તો હારા પસંદ કરીને પરણાવાય કે નહીં? પૈસા બચાવવા નકરા જેન તે કલરના લુગડા પહેરાય પહેરાઈને પરણાવવા મોકલી દીધો તો. પારુલ શું કરે?
કઈ નહીં, કપડા વારતી હતી બેઠી બેઠી.
એ ગાભા મૂક જૂના પુરાણા. જો આમ જો, હું આજે હે ને મારા માટે નવા ચકાચક પેટી પેક કપડા લાવ્યો હું. જો જોઈને કે મને ચેવા લાગે.
શું ભોળો, આ કપડા જો તમે ચેવા લઈને અડે આયો હો. ઠેકાણું દે કપડામાં કહીએ.
શું ખરાબી હે કપડામાં પણ?
પણ કેટલા ના હે આ કપડા?
1700 રૂપિયાના.
હે ભગવાન, 1000 રૂપિયાના કપડા હે ને તમે 1700 રૂપિયાના લઈને આયા હો.
એ મારા બાપ, તને લુગડામાં ખબર પડે કે નહીં પડતી?
પડે જ ને, ચમ ના પડે? આમ જો તો ખરા, એકેમાં કઈ ઠેકાણું હે? આમ જો ને, આ જો તો ખરા.
હાય હાય,
શું હાય હાય? તમને મન લાગે તમને બધા સેતરતા જ લાગે હે.
શું છેતરતા હશે? આ દુકાનનું નામ વાંચ
વૈભવ સિલેક્શન,
અને આ માલિકનું નામ વાંચ.
ભાવેશસિંહ પટેલ.
આ કોણ હે?
તમે
તે આપણી દુકાનથી કપડા લાવ્યો અને એ પડતર કિંમતમાં લઈને આવ્યો હું.
તો શું થઈ ગયું? પણ મને તો એવું લાગે હે કે હોલસેલ વાળા તમને સેતરતા લાગે હે.
એ મારા રામ, તને
એક તો
લુગડાની મને સમજણ પડે કે તને સમજણ પડે?
ચમ તે અમે ઓલું ના કરે, દુકાન ના કરે એટલે અમને ખબર ના પડે? આ ઠેકાણું હે, આમ જો તો ખરા, બે દાડામાં આ બે વાર ધો કરીએ ને એમાં તો લાવરા જેવું થઈ જાય એવું હે.
અલી ભોંડી, ઇમ્પોર્ટેડ કપડું છે, 15 વર્ષથી હું વેપાર કરું છું, મને ખબર પડે કે નહીં કપડાની? અને આ લીલનનું પેન્ટ હે તારો ભા.
તો શું થઈ ગયું પણ તમને?
આ પેન્ટ ને આપણે 1500 રૂપિયા વેચીએ હી.
એ ભગવાન, તમને છેતરી જાય હે, તમને ખબર નહીં પડતી.
હાય હાય, આ બૈરીને તો કેવી રીતે સમજાવી જ નહીં ખબર પડતી લી.
પાછા લઈ જજો કાલે ને લાવજો બીજા હરખા કપડા. આમાં થોડા હોતા હોય પડો.
આ લીલન થી આગળ શું લઈને આવું પણ? આ હારા મારું કપડું હોય પોંડી.
તમને પણ લાવતા નહીં આવડતું, મને લઈ જાઓ નેતર ના આવડતું હોય તો.
તો પછી તારે ધંધો કરવો તો ને હું ઘર કામ કરી ખાત.
હવે હું શું કામ પુરુષોના કપડાનો ધંધો કરું ભોંડો?
આખી દુનિયાના કપડા લેવાના હોય તો લોકો મને ભેગા લઈ જાય, તું મને એમ કહે કે મને ખબર નહીં પડતી.
તો નહીં પડતી ને તમને આ કાપડમાં ઠેકાણું હે જરાય?
અલી બોડી ઇમ્પોર્ટેડ હે, આમ જો તો ખરી ફોરેન ની હે.
માર કઈ હાપરવું નહીં, તમે બદલાઈને બીજા લેતા આવજો. માર કઈ હાપરવું નહીં, લેજો. ઠેકાણા વગરના કપડા લઈ લઈને આડે આવો હો પાછા વરી.
મારા બાપ લોહી પી જાય, લુકડા મારી પસંદ ના પહેરવા નહીં દેતી.
તાણે શું વરી ના જ પહેરવાના હોય ને તાણે લાવતા આવડતું નહીં વરી.
હોશિયારી મારે.
ભાવેશ, આમ જો, આ તમને હોનાનું મંગળસૂત્ર મળ્યું
અરે વાહ, મસ્ત હે. ચાહે મળ્યું?
તમારા મમ્મીની તિજોરીમાંથી.
એ મળ્યું કેવાય 20
તો મળ્યું જ છે ને મને, લાવ.
મારી મમ્મી નું હે.
મારા હાહરીવાળા એવું કહે કે અમાર વહુની હાઈટ નીચી છે, પણ એ તો મારા હાથમાં નહીં, એટલે હે ને મેં મારી જીભ લાંબી કરી દીધી. ભાવેશ, તમે જોજો, 2 મહિનામાં તો હું આપણા ઘરની હે ને તસવીર બદલી નાખીશ, તસવીર, અને રૂપિયાના ઢગલે ઢગલા કરી નાખીશ.
કેવી રીતે?
તમને તો ખબર જ છે ને કે જે મસ્ત રસોઈ બનાવું, એટલે હે ને કાલથી જો ને આપણા ઘરમાં હે ને રસોઈના ક્લાસ ચાલુ કરીશ.
અચ્છા,
હા, અને લાઈન લાગશે. અને હે ને હું હે ને એક જણના ખાલી 5-5 હજાર રૂપિયા લઈશ શીખવાડવાના, એટલે આપણે પૈસાના ઢગલે ઢગલા.
તને એવું લાગે હે કે તું રસોઈના ક્લાસ ચાલુ કરે અને કોઈ તારી જોડે ભણવા આવશે એમ?
હાસ તો આવે જ ને.
તાંબુરો, તું અહીં ઘરમાં ઠેકાણા કરતી નહીં ખાવાના બનાવવાના, પાછી કે મેં કે ક્લાસ ચાલુ કર્યો અને ઢગલા રૂપિયાના રખલા થઈ જાય. હોશિયારી મારે હે. દાળ બનાવે તો કોકમ નાખવાનું ભૂલી જાય, પછી કે રસોઈના ક્લાસ ચાલુ કરવા હોશિયારી મારે હે.
એટલે ફોન તો આટલું મસ્ત ખાવાનું બનાવતું હોય તમે મને આવું કહો.
તાંબુરો, આ માગવા વાળો આપણા ઘરે માગવા નહીં આવતો તારું ખાવાનું જોઈને તો.
હવે આમ થોય તો તે દિવસે મેં ના પાડી હતી ને એટલે ના નહીં આવતો એ રહ્યો.
શું તાંબુરો, આખા ગામના ઘરે લે હે માગવા વાળો, આપણા ઘરે ચમ છોડ દે હે?
એને એમ કે નહીં આપે નહીં આપે, એટલે આટલું સારું ખાવાનું બનાવવું તો એને બહુ બતાવી.
હવે તને ચા ખબર પડે? એ તો જે ખાતો હોય ને એને ખબર પડે કે ચેવું ખાય હે. હોશિયારી મારે હે.
આ બાજુવાળાના આપી પૂછી જુઓ એમને.
તો ઈ બચારા બોલી નહીં એકતા સીધો પેલા કચરામાં નાખતા હશે. હોશિયારી મારે, બાજુવાળાને આપીએ હે.
તમે તો કોઈ દિવસ સારું જ નહીં કહેતા, હું આટલું સારું ખાવાનું બનાવું તોય
હું નહીં, આખા ગામમાં ગમે તેને બોલાવી લે તું ઘરે ખાવા ને ઈ જો બચારો શરમમાં ના બોલી શકે તો બીજી બે નંબરની વસ્તુ, બાકી કે સાચું કહેવાનું હોય ને તો કહી જ દેશે કે નહીં સારું બનાવ્યું.
તમને એકલાને જ આવું હે, નહીં સારું બનાવતા ને આમને તેમને નકરા તાણે.
હોશિયારી મારે. રસોઈના ક્લાસ ચાલુ કરવા હે 5-5 હજાર રૂપિયા લે. કોઈ 500 રૂપિયા તારે આલવા પડે ઉપરથી તારું ખાવાનું ખાવા માટે, અને તોય ના પાડ દે લોકો. હોશિયારી મારે.
કોઈ દિવસ ખાવાના વખાણ નહીં કરતા. હું જેટલું મસ્ત મસ્ત ખાવાનું બનાવું જુદું જુદું તોય.
શું બનાવે તને આવડે શું એમ કે મને? તો પંજાબી શાક બનાવતા આવડે તને?
હા, પનીર ટીકા આવડે હે, કાજુ કોઈ આવડે હે, કેટલાય આવડે, પનીર ભુરજી ને બધું આવડે મને.
ચી આવડે હે? તો આ કોક દાડો બનાવતી હોય તો ખબર પડે અમને.
નકરા બટાકા ને ટીંડોળા, બટાકા ને ટીંડોળા.
તમે આમાં જ અફખોડ અફખોડ કરો અને એમાં કેવું કરો તમે?
તંબુરો.
એટલે જ નહીં બનાવતી.
શું એટલે જ નહીં બનાવતી?
તાણે આ બનાવવું હોય તો આપણને બીક લાગે.
જાણે બના પૂરણપૂરી બનાવવાની કીધી હતી તો અંદર માવો મસાલો નાખવાની જગ્યાએ નકરો લોટ ભરેલો હોય છે. હોશિયારી મારે છે.
બધામાં નકરું અફખોડ અફખોડ.
આલુ પરોઠામાં આલુ ને પરોઠો, પરોઠો નકરો હોય, આલુ તો હોતા જ નહીં અંદર.
જો હે ને, બધામાં નકરું અફખોડ અફખોડ જ કરો, હું બનાવે?
પણ તારો ભા બનાવતા શીખને પેલા, અફખોડ અફખોડ કરે હવારી.
તાણે.
બનાવતા આવડતું નહીં પાઈ કે કાચ ચાલુ કરવું મારે 5-5 હજાર રૂપિયા તને 500, તારે 500 હાલવા પડે ઉપરથી. હોશિયારી મારે છે.
અરે હું શું કહું, બધા ભાઈબંધો ફરવા જવાનું નક્કી કર્યું છે તો જવું?
હા, જાઓ.
યાર દિલથી કે તો પછી જવાની ઈચ્છા થાય યાર.
દિલથી તો કહું છું, તમારે જવું હોય તો જાઓ.
જો રાજસ્થાન જવાના છીએ, 3 દિવસમાં પાછા આવી જઈશું.
તમે જાતે બધું નક્કી કરીને જ આયા છો તો જાઓ ને, મને શું લેવા પૂછો છો તમે? અને પૂછવા જ શું લેવા તમે આયા છો?
અરે ભાઈ, પણ હું કોઈ દિવસ તને પૂછ્યા વગર કંઈ કરું છું? તોય તું અત્યારે જો કેવી રીતે વાત કરું છું.
આ તો તમે મને પૂછશો તો હું ના પાડીશ તો નહીં જાઓ તમે?
અરે પણ મારે જવું છે એટલે તો તને પૂછવા આવ્યો છું.
તો ભાઈ પૂછો છો શું લેવા, જાઓ.
અલ્યા જયે તો તું પછી ફોન કરી કરીને લોહી પી જઉં છું યાર.
અચ્છા, એટલે હવે તમને હું ફોન ના કરું એમ ને? સારું, નહીં કરીએ ફોન ભાઈ, તમે જે કરવું એ કરજો.
અરે એવું નહીં કેતો, તું ફોન કર પણ દિવસમાં એકાદ વાર રિંગ કરીને પૂછી લેતી હોય તો સારું. રાતે માંડ અમે બેઠા આવીએ તોય તું ફોન ઠોક ઠોક કરું છું.
પણ આખો દિવસ તો એ બધા જોડે તમે ફરી ફરી ફરીને આયા હોય અને અમે કલાક ફોન કરીએ તોય તમારા જોડે ટાઈમ ના હોય, એ લોકો જોડે બેહવું હોય તમારે તો મને અહીંયા કંટાળો ના આવે? હું અહીંયા એકલી ના હોઉં?
પણ થોડી વાર વાત કરી લે, હું ટેન્શન શું લેવા લઉં? તું તો ઊભા રસ્તે લોહી પીવું છું યાર. કેટલા ફોન કરું છું, એ લોકો કેવું સમજે યાર.
મને તમારી ચિંતા ના હોય એટલે હું ફોન કરું છું, શું કરો છો એ બધું તો પૂછવાનો હક હોય કે ના હોય મારો?
એ તો એ બધા વચ્ચે ભાઈ મને શરમ આવે છે એટલા ફોન કરું છું ને તું.
અચ્છા, એટલે હવે તમને મારાથી શરમ આવે છે.
એટલે તારાથી નહીં લે, પણ એ લોકોને કેવું લાગે કે જો આ બહુ ગેલો છે, જોયું ફોન કરી કરીને લોહી પીવે છે, હેરાન કરે છે એને બૈરું એને.
એ તો બધા બધું કરતા હોય, બધા સામે ના કરતા હોય. તમે તો પણ બધા સામે જ કહો એટલે.
આપણા બે વચ્ચે જેટલો પ્રેમ છે ને, ગજબ પ્રેમ છે, એ હવે એ બધાને કેમ નહીં ખબર પડે કે? તો ભાઈ મારે નહીં જવું યાર, હું ના પાડ દઉં, રવા દે.
પણ મેં ક્યાં ના પાડી? અને તમારે ના જવું નતું જ જવું તો પછી મને શું લેવા કહેવા આયા હતા?
એટલે આ જવું તું, પણ તું મને ના પાડું છું એટલે નહીં જવું.
બાપ, તમે તો બહુ માથું ચડાય, તમે જે કરવું એ કરો ને.
રવા દે ભાઈ, હું તો ના જ પાડ દઉં છું.
આ તો પાડી દો ના, સૌથી વધારે સારું.
હલો. અલ્યા ના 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 ના, નહીં મેળ આવે, તમે તાર નીકળો. હા રાતે નીકળો, મારે નહીં અવાય. અલ્યા તાર ભાભી શું લેવા ના પાડે? જીવનમાં ના ના પાડતી, એ તો મને કેટલો પ્રેમ કરે છે.
હા,
સરસ કર્યું તમે. કઈ નહીં, આપણે બે જઈશું કોક દાડો, સમજે?
તો શું કરશું યાર, હવે કપલમાં કપલમાં ગોઠવવું પડે.
હા તો કપલનું ગોઠવી દો. તમારે એવું થોડી છે કે હું હોય તો કઈ એવું તો છે ને કે તમારે કંઈક અલગ કરવાનું હોય ત્યાં જઈ.
ના ભાઈ ના, તારથી અંતાડીને શું કરવાનું હોય મારે?
બસ તો પછી
લગન તો થઈ ગયા છે. લે એ તું તો યાર કેવું બોલું છું યાર.
જાવ ને યાર અહીંયાથી. કઈ નહીં, પણ સરસ કર્યું, નહીંતર મને એમ યાર નહીં ગમતું પછી તમારા.
તોય કદાચ ફરી ફોન આવે. હા, તો શું કરું એમ?
તો તમારે જે કરવું એ કરજો ને, જાઓ અહીંયાથી. નક્કી કરીને આવ્યા છો ને તોય હાથે કરીને મારા આગળ ડાયા બની રહ્યા છો. મને ગુસ્સો ક્યારનો દેવડાવો છો તમે? નહીં મારે નહીં કઈ રજા લેવાની છે હવે.
અરે ભાઈ, તારી રજા લઉં છું હું. હા, બૂમો પાડે છે તે.
રજા લીધી કેવાય આ? લો રજા લીધી જ કહી દઉં છું, નહીં જવાનું, બસ પતી ગઈ વાર્તા, પતી.
હા હા, બસ પતી ગયું, પતી ગયું, ક્યારનું પતી જ ગયું છે.
મમ્મી એટલી ટેન્શનમાં ચમ હે?
તાર પપ્પાને 3 કલાકથી બજારમાં શાકભાજી લેવા મોકલ્યા, હજી પાછા નહીં આયા.
બુడ్ડીમાં ટેન્શન શું લે હે? દાળ ભાત બનાવી દે.
તને ખાવાની પડી હે? તાર બાપ 3 કલાકથી ઘરે પાછો નહીં આવ્યો, એની ચિંતા તને નહીં થતી? હાભરો ને લા, આ વખતે હું દિવાળી વેકેશનમાં જઈને તો મારા મમ્મી ધામેડામાં ગાય આપવાનું કહેતા હતા.
હા બોલ. હે ભગવાન, તાર મમ્મીને કહી દેજે કે આ પહેલા જે ભેંસ આપી છે ને એ જ નહીં હચવાતી, હવે ગાય ચા હાચવું
હું તમને ભેંસ જેવી લાગુ?
તો એમાં કમાઈ નહીં કઈ તું.
પૂરી 30 મિનિટ લાગે આ ધાબળાને ગરમ કરતા, અને માંડ ધાબળો ગરમ થાય ને ત્યાં ધણીનો અવાજ આવે.
પારુલ, એક ગ્લાસ પાણી લેતી આય. કેમ આવું ડાચું કરે?
હાભરો ને લા, આજ તમે હવાર હવારમાં પાણીનું ઉલ્લુ બનાવ્યું.
હા બોલ. કેવી રીતે?
પેલા તો મેં એને ગરમ કર્યું અને પછી હું નાઈ જ નહીં. બોલો.
હારી ગોબરી. હાય હાય, ઘરે કોઈ મહેમાન આવ્યા હતા શું?
હા, મારી નાની બેન જલપાની સગાઈ નક્કી કરીને તો મારા મમ્મી પપ્પાની આમંત્રણ આપવા આવ્યા હતા.
એટલે નક્કી કરી નાખ્યું એમ ને, મને પૂછ્યું નહીં.
એવું કઈ ના હોય હવે, જલપાને જ્યાં ગમ્યું ત્યાં કર્યું.
હા ભાઈ હા, હવે તો તમે બધા બાના જ કાઢવાના ને છોકરીના નામના.
અને તમને કહું, જમાઈનો સ્વભાવ એ બહુ મસ્ત હે અને એના મા બાપની ગામમાં ઇજ્જત એ બહુ હે.
એટલે તારું કહેવાનું શું છે કે મારા કાકાનો સ્વભાવ સારો નહીં કે એના છોકરાનો સ્વભાવ સારો નહીં, અને મારા ખાનદાન તો જાણે ગામમાં ઇજ્જત જ નહીં. જલપાને તો આ ઘરમાં આવું જ તું, પણ મને પહેલેથી ખબર હતી કે તારી માના જ પગ વાંકા હે.
અરે આવું શું કામ બોલો? મારી મમ્મીને એમાં શું વાંક બચારીનો?
હવે તારી માં બચારી નહીં, મારા મોઢે તું બોલાવરાઈશ નહીં, ને તો હું ચોપડો ખોલીશ ને તો તું હાંભરી નહીં કે મારા કાકાનો છોકરો દેખાવડો નતો, ભણેલો ગણેલો નતો, અમારી જોડે સારી સંપત્તિ નહીં, પણ તારી માના જ પગ પહેલે વાંકા હતા. છોકરીને તો મારો ભાઈ ગમતો જ તો પહેલે, પણ મને ખબર જ હતી કે તારી ડોસી રહી ને એ સંબંધ નહીં જ થવા દે.
અરે એવું કઈ નહીં યાર, જો મારી મમ્મીને એવું કઈ હોય કે છોકરો ભણેલો ગણેલો ઓછો હોય, દેખાવડો ઓછો હોય, તો મને આ ઘરમાં શું કામ આપત?
એટલે તારું કહેવાનું એમ હે કે હું અપણના કાર્ય હું એમ?
એ ભગવાન, હું તમને એવું કહેતી નહીં, હું તમને ઉદાહરણ આપું છું કે જો એવું હોત ને તો મને શું કામ આપતા ઘરમાં?
હશે હવે યાર, જવા દો ને બધું.
હવે જવા જ દેવાનું હું બધું.
તો હું બેગ તૈયાર કરું ને.
તારે જવું હોય તો જજે, હું તને કહી દઉં છું. હું કઈ આવવાનો નહીં, કારણ કે મને કઈ પૂછ્યું નહીં. અને તને ચોખ્ખી વાત કહી દઉં છું કે કવરની અંદર 100 રૂપિયા પૂરીને જ આપજે. આપણે કઈ હરક પદુડા થઈને વેટા બેટા આપવાના થતા નહીં. ઘરનો મોટો જમે હું એકવાર તો પૂછવાની ફરજ બનતી હતી કે નહીં એમની? અને મને પૂછ્યો હોત ને તો એમને બીક હતી કે મને તો ખબર પડી જાહે. આપણે ચઈ હવે આ સગાઈ તો ઠીક છે, એના લગ્નમાં આવવાનું થતું નહીં. હું તો રીહેને જ રહેવાનો હવે.
ભાવેશ, શું કરો તમે?
મોબાઈલ મંત્રું હું.
હા, તો તમારે રજા હતા જ મને ચેક ફરવા લઈ જાઓ.
એટલે મારા બાપ, શરમ કર શરમ. હમણાં તો ગોવા જઈને આયા હી.
એ ગોવા જઈને અઠવાડિયું થઈ ગયું ભોંડો.
આ તે અઠવાડિયું થઈ જાય તો અઠવાડિયે અઠવાડિયે ફરવા જવાનું હોય?
અલે, હું તમને તે બીજે બહાર જવાનું નહીં કહેતી, અહીં મોઢેરા જ લઈ જાઓ.
આટલે મોઢેરા લઈ જાય એટલે હું નવરો બેઠો હોય? એક દાડો રજા મળતી હોય તો શાંતિ બેહવા દેતી નહીં.
તમને એવું નહીં થતું કે લાય હું ચેક ફરવા લઈ જાઉં, મારે રજા હોય દિવસે?
એટલે રજા હોય એટલે નકરું ફરફર ના કરવાનું હોય તો પૈસાના ઝાડ હે તો ખંચેરી ખંચેરી તને ફરફર કરવાનું.
હવે અહીંયા મોઢેરા જવામાં શું પૈસા થાય તમારે?
તારે ઘરનું કામ બાકી નહીં?
હા, તો માર બાકી છે, મેં તમારે કરવાનું, હું કરી લઈશ તો.
આ તો ઘરનું કામ કરના સાની માની લોહીની પીનારી.
જો મને ખબર હે તમને ઘરનું કામ નડે.
તું ઘરનું કામ કરને, હું તને ચઈ લઈ જવાનો નહીં આજ.
મેં કીધું ને તમને, મન લઈ જજો ફરવા.
ચઈ લઈ જવાનું નહીં. અઠવાડિયે અઠવાડિયે થોડું ફરવા જવાતું હશે? ઊભી થવાનું કર અહીંથી.
કઈ નહીં,
કાયમ ખર્ચા જ કરાય કરાય કરતી હોય છે.
ઊભા થવા હેડો, મારે ચાદર બદલવી છે.
જો મેં તને ફરવા જવાનું ના પાડી ને એટલે હવે તું મને હેરાન કરવાના ધંધા ગોતવા માંડે.
હવે એવું કઈ નહીં, હવે મારે ચાદર ના બદલવી, મારે કામ તો કરું ને. ઊભા થાવ હેડો,
લોહીની પીનારી.
આગા જાઓ હેડો, મારે ચાપટવું અહીંયા.
અલી લોહી શું કરવા પીવે? આમ કામ કરને, અત્યારે હું અહીં કામ કરું નહીં દેખાતું તને?
પણ બધે ચાપટી નહીં, હવે મારે ચાપટવું નહીં. તમે તો નવરા હોય એટલે આખો દાડો નકરું ફેં ફેં જ કરતા હોય. મૂકી દો બધું હેડો.
અલી એક દાડો શાંતિ રહેવા નહીં દેતી ઘરમાં.
માંડ હરખું મૂક્યું હોય ને બધું નકરું રમણ ભમણ.
મને ખબર જ છે તું સના ઓલે કરી રહી છે બધું.
કના હાતું કર રહી હું?
ફરવા ના લઈ ગયો ને એટલે
એવું નહીં, હવે મારે કામ નહીં કરવાનું. લે તમને નકરું ફેંદમ ફેંદ કરવાનું બધું.
ખબર જ છે મને લોહીની પીનારી. આમાં હે ને
ઊભા થો હેડો, મારે કચરો વારો. ઊભા થો.
અલી હું આ છોડીને શીખવાડું હોય યાર, શું કરવા લોહી પીવે?
તમારે તો ધંધો ના હોય એટલે તમારે બેસી જવાનું નીચે, આમાં મારે કામ ના હોય. ઊભા થો હેડો. નકરા આ નીચે બેસી ગયા.
અરે યાર લોહી ના આપીશ ને યાર,
મેં કીધું ને ઊભા થો, મારે કચરો વારવાનો, પછી મારે ચાણે પાર આવે. ઊભા થો.
તારું રોજનો ટંટો થઈ ગયો હવે આ તો.
હવે મારે કઈ કામ જ નહીં કરવાનું તે તમારે રજાના દિવસે?
હું જ્યાં જાઉં ત્યાં જ તારે કામ આવે છે.
આ તો કામ તો હોય જ ને આખા ઘરમાં, વાત કરે હે.
લોહીની પીનારી.
ઊભા થો. આખા ગામડા ભેગા કરી કરીને નકરું આ કરવું હે ને તે કરવું હે ને.
હેડ ને બેટા આપણે પેલા રૂમમાં, હવે પેલા રૂમમાં ના આવતી
હવે અહીંયા મારે કામ તો હોય જ ને, ના આવતી એટલે.
તો હું ધાબા ઉપર જઈને બેસી જાઉં.
હા તો જાઓ ધાબે જો.
હોશિયારી.
હેડો ઊભા થો, પંખો સાફ કરી દો.
હું શું કરવા કરું પંખો સાફ?
આ તો તમે કરો એમાં નવે કરો કઈ.
હા તે નવાઈ તો તું ના કરે તે.
અલ્યા હું નહીં પહોંચાતી એટલે કહું તમને.
હા તે તું ઠેકણીમાં હું શું કરું?
એમ કરીને તમે મને ઠેંગણી કીધી ને.
આ તો ઠેકણી હોય તો ઠેકણી જ કે ને, બીજું શું કે તાણે?
પણ બાપા તમે લાંબા હો તો પહોંચી રહો, હું નહીં પહોંચાતી.
આ તો ઘોડી લઈને સાફ કર, મારું શું વાંકીમાં?
હા તમે એક રજા હે દિવસે બેહી રહો એના કરતા કરી આપો ને. હવે
હું કઈ સાફ કરવાનો નથી ને, લોહી ના પીસ મારું. આ હું હેડ્યો બહાર.
તમે જો મને લઈ જાઓ ને,
અલી હું તને ચાઈ લઈ જવાનો નહીં.
જ્યાં સુધી તમે મને નહીં લઈ જાઓ ત્યાં સુધી હું તમારું લોહી પીશ. લઈ જાઓ મને.
અરે અમારા બાપ લોહી પી જાય તું તો.
આવું શું કરો, લઈ જાઓ ને.
હેડ હેડ ને તારા બસ બહાર લઈ છું. અરે વાહ, આજ તને ઘણા દાડા કામ કરતા જોયું હો મેં.
હા તો મને કામ કરતા જોઈને તમને તો મજા આવી હશે ને.
મજા તો આવે જ ને, પણ તું ઈ કે કે કામવાળી ચમ નહીં હે આઈ?
કામવાળી મારી જોડે બાજી હે ને એટલે.
કામવાળી તારી જોડે બાજી એટલે કે તું કામવાળી જોડે બાજી એટલે?
હું નહીં બાજી બાપા,
કાયમ બટા હંગાત બાજતી જ ફરતી હોય હે.
તમને હું જ બાજતી હોય એવું દેખાય હે બધે.
હા તે તું જ બાજે હે અને તું જ બીજા પર દોષ નાખી દે કે ઈ મારી હંગાત બાજે હે ને તમે મારી હંગાત બાજે ને હાહુ મારી હંગાત બાજે ને નણંદ મારી હંગાત બાજે ને.
તમને ભણો કામ મારા જ વાંક દેખાતો બધાયમાં.
તું જ બાજકણી છે. હવે ભોગવો કરો જાતે. એ તમે પહોંચો નહીં પહેલા હું પહોંચી જઈશ, ગેરંટી. હિમાનીથી સ્કૂલથી આવે એટલે પૂરું, એટલે હું સીધો લઈને એના ગામડે વેકેશન કરવા આવી જવાનો પાક્કું. હા, તમે આવો એ પહેલા તો હું અહીંયા હાજર હશું, પાક્કું. એ હા, જય શ્રી કૃષ્ણ.
કને કીધું આપણે ગામડે જવાનું છે?
ચમ મેં કીધું ચમ
આપણે ગામડે નહીં જવાનું આ વખતે દિવાળીએ, આપણે હે ને ફરવા જવાનું છે.
શું ભોંડી આ વખતે દિવાળીએ ફરવા જવાનું હોય?
અલે પણ મેં તમને વચ્ચે કીધું તું, પહેલા નતું કીધું? કહું આ વખતે આપણે દિવાળીએ કહું ગામડે નહીં જઈએ, આપણે ફરવા જઈશું એવું.
પણ હમણાં 3 મહિના પહેલા તો સાસણ જઈને આયા, તારે શા ફરવા જાય જાજે કરવાનું?
તો શું થઈ ગયું તે?
વેકેશન પડે ને તો લોકો ગામડે જાય, પરિવાર હંગાત બે મજા કરે, મસ્તી કરે, એકબીજાની વાતો સાંભળે. તારે બધું એકલી એકલી ને ફરવું હોય બધું, તારે પરિવાર ભેગો બેહવું નહીં હોતું કે ને?
હા તો હવે તમે પરિવાર પરિવાર કરીને તમે હે ને ગામડાનું ઘરે સાફ કરાવી લો ને કોળું સાફ કરાવી લો ને પછી અમને અહીંયા રાખો ને એટલે ખેતરે લઈ જાઓ, તમને ખબર હે ને?
હા તે પણ એની મજા લેવાની હોય. ગામડે આવો તો શું કરવાનું હોય તારે?
શું મજા લેવાની હોય? તમે બધા તો જાઓ હોય તો ફરતા હોય ને બધા ભાઈઓ ભેગા થઈ જે ઠઠ્ઠા મસ્કરીઓ કરતા હોય ને અમારે આટલી લાશ કાઢી અને આખો દાડો ઘરનું કામ કરવું પડે બધાને.
શું આખી લાશ કાઢવી પડે ને? તમને કોણ લાશ કાઢવાનું કે?
તો પણ બધા મોટા મોટા હોય તો અમારે એમને ફરવાનું?
અલી પણ તો વેકેશનમાં આખી દુનિયા પરિવારને ભેગું થવા જતી હોય ને તારે ફરવા જવું હે.
તાણે તમારે બધાને બહાર રખડવાનું.
ફરવા જાય તને ખબર હે, અત્યારે દિવાળીએ ફરવા જાવ ને તો બધે ટ્રાફિક હોય, ના ખાવાનું ઠેકાણું પડે, ના હુવાનું ઠેકાણું પડે, ના પાર્કિંગનું ઠેકાણું પડે, ના જે હરખા દર્શન થાય, ના જે ખાઈ હરખા ફરી શકો.
હવે બધું ચલાવવું પડે, બહાર જઈએ ને તો બધું ચલાવવું પડે, પણ તમે બાનું ના કાઢશો કે તમારે નહીં આવું, તમારે ગામડે જવું ને એટલે તમે આ બધા બાના કાઢો.
તે ગામડે જ જવાનું હોય ને. હિમુય રેડી બેઠી છે કે પપ્પા વેકેશન પડે ને આપણે હાજે ને હાજે ઉપડી જવાનું.
તને એકને ટંટો થાય.
તે મને ટંટો થાય ને, મારે અહીંયા ઘરમાં ને ઘરમાં રહેવું પડે, બધું કામ મારે જ કરવું પડે.
પણ આટલી બધી વહુ ભેગી થાય, ભાગમાં શું આવે મોડી?
એ તો તમને એવું લાગે જી કરે ઈ તો.
એક જણી શાક સમારતી હોય, એક શાક શું શું પેલું કરતી હોય, વઘારતી હોય, વાર્તા પતી જાય 2 મિનિટમાં તો.
એ તો તમને એવું લાગે, 2 મિનિટમાં વાર્તા પતે, કશું ના થાય.
બધાને હરખ હોય ગામડે ભેગા થવાના. ભાભી ને ભાભી કેટલા હરખથી આવે. ઉપરથી એવું કહેતા કે ભાવેશભાઈ 2 દાડા વધારે રો ને.
જાણે.
અને તારે અહીંયા આવું નહીં હોતું, તારા ટાંગા વાંકા હોય કાયમ.
મારે નહીં આવું ગામડે. તમારે નકરું ગામડે જવું, ગામડે જવું, ફરવા જવા.
તો ચા જઈશ તું? તો તું એકલી એક કામ કરતી, અહીં પડી રહે ત્યાં, હું ને મારી છોડી બે જતા રહેવું ઘરે.
એવું કઈ કરવાનું નહીં, મેં તમને કીધું ફરવા.
હોશિયારીમાં તારે આવવાનું જ થાય હે. અને ચઈ દિવાળી આપણે ચઈ આવા ટ્રાફિકમાં ફરવા જવાનું નહીં થતું. ખોટા ખોટા અહીંયા અત્યારે હોટલ અત્યારે 1500 ની મળતી હોય, દિવાળી ટાઈમે 5000 રૂપિયા એ હોટલમાં હુવા ના હાલવા. હા હા, જા જા સાની માની.
તમને હે ને પૈસા ખર્ચવા પડે ને એટલે બહુ જોર આવે હે.
બા, તને તારે ઘરે નહીં આવું એમ કે ને?
તાણે.
હોશિયારી મારે ઘરે જ જવાનું હોય. તારે આવવું હોય ઠીક ને, હું મારે છોડી બે જતા રહેવું. જાજે ફરવા એકલી જવું હોય તો. હોશિયારી મારે નહીં સાંભળવાનું થતું.
કોઈ દિવસ આપણું તો સાંભળવાનું જ નહીં, ચાલુ રાખે ટંટો
તું તો તારા જેવા બૈરા હોય ને તો આના ઘરમાં ભાગલા પડી જાય. કોઈ દાડો ભેરું રહેવાનું જ હોતું નહીં.
તમારું.